નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી કોર્ટ બિલ્ડીંગ આગળ તાલુકા પંચાયત કચેરી બનાવવાનું કામ શરૂ કરતા વિવાદ સર્જાયો. કામ અટકાવવા બોડેલી બાર એસોસિએશન દ્વારા દાવો દાખલ કરાયો. વર્ષો જૂની જર્જરિત ગેટાઉન વણાક કેન્દ્રની બિલ્ડિંગ રાતોરાત તોડી તાલુકા પંચાયત ભવનની કામગીરી શરૂ કરાઈ છે, જેને લઈ બોડેલી વકીલ મંડળ દ્વારા વિરોધ નોંધાવ્યો. બોડેલી બાર એસોસિએશન દ્વારા કોર્ટ આગળ પાર્કિંગ તેમજ ખુલ્લી જગ્યાની માંગ કરાઈ છે, જેને લઈને આમ પ્રજાને પાર્કિંગની તકલીફ ન પડે. બોડેલી તાલુકા પંચાયત બનાવાય તો કોર્ટમાં આવતા જતા અરજદારોને તથા તાલુકા પંચાયતમાં આવતા લોકોને પાર્કિંગ અર્થે ભારે હાલાકી પડે એમ છે. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
બોડેલી બાર એસોસિએશન દ્વારા બોડેલી નવીન કોર્ટની આગળ જગ્યા માટે સતત અમે રાજ્ય સરકારમાં તેમજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રી અને લીગલ ડિપાર્ટમેન્ટ અને નામદાર ગુજરાત હાઈકોર્ટ, આ તમામ બાબતે અમે આ જગ્યાની માંગણી માટે સતત પ્રયત્નો કરતા આવ્યા છે. અને છેલ્લા ઘણા સમયથી આ જગ્યાનું કોરસ્પોન્ડન્ટ જે છે એ નામદાર ગુજરાત હાઈકોર્ટ અને કલેક્ટરશ્રી વચ્ચે ચાલતું હતું. એ દરમિયાન આ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રીની પણ વિઝિટ થઈ હતી. અમારા જે હાઈકોર્ટ એક્ટિંગ જજ સાહેબ છે વી કે વ્યાસ સાહેબની પણ અહીંયા વિઝિટ થઈ હતી. એમના અધ્યક્ષસ્થાન હેઠળ આ નવીન કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન પણ થયું હતું. તે સમયે પણ કલેક્ટરશ્રી સાથે જે વાટાઘાટો થઈ, ડીડીઓ શ્રીની પણ અહીંયા ગાડી મુલાકાત હતી. આ તમામ બાબતોએ આપણે સામાન્ય રીતે જોઈ શકીએ તો છોટાઉદેપુર જિલ્લાની અંદર જેટલી પણ કચેરીઓ તાલુકા પંચાયત બની છે એ તમામ કચેરીઓના વિશાળ પટાંગણમાં બનેલી છે. ત્યાં પાર્કિંગની સુવિધાઓ જબરજસ્ત છે. ત્યાં દરેક વ્યક્તિ સરળતાથી આવે, સરળતાથી જઈ શકે. બોડેલી કોર્ટની અંદર અમારી ત્રણ કોર્ટો ચાલુ છે અને ચોથી ફેમિલી કોર્ટ આવવાની છે. એ પણ ત્રણ તાલુકા સંખેડા, બોડેલી અને નસવાડી. એવી જ રીતે અહીંયા એડિશનલ સેશન્સ કોર્ટ ચાલે છે, એમાં પણ ત્રણ કોર્ટો ચાલે છે, તો ત્રણ તાલુકાની કોર્ટો ચાલે છે. તો આ બધા લોકો અહીંયા ગાડી એટલું બધું વાતાવરણ એકબીજાને ગેધરિંગ થાય અને સાથે તાલુકા પંચાયત તાલુકા પંચાયત જો બને તો અહીંયા ગાડી પાર્કિંગની બહુ મોટી સમસ્યા ઊભી થાય આવું સ્પષ્ટ દેખાય. છતાં પણ જે અધિકારીઓ છે એમને આ બાબતે રહી શું ભરે એ કંઈ ખબર પડતી નહીં. અને છેલ્લે આ ના છૂટકે ના ઈલાજે અમારે આજે રાજ્ય સરકાર સામે જે ચીફ સેક્રેટરી શ્રી અને કલેક્ટર છોટાઉદેપુર અને એકથી અઢાર જેટલા પક્ષકારો ને અમે બનાવી અને અમારા અ, જે સિનિયર ધારાશાસ્ત્રી જે રોહિત સાહેબ છે, અમારા જે કે અમીન સાહેબ છે, વિમલભાઈ છે, બીજા અન્ય અમારા અ, ખરાજી સાહેબ છે, બીજા અ, હેમંતભાઈ છે, એ તમામ એડવોકેટ શ્રીઓ અને તમા અમારી બોડેલી બારની તમામ ટીમ સાથે રહી અને આ જગ્યા માટે અમે બે ઓબ્લિક પચીસથી સ્પેશિયલ સિવિલ મુકદમા નંબર દાખલ કરેલો છે અને એ બાબતે પંચક્યાસ આવતીકાલે છે.
મંદિર કોર્ટની બાજુમાં તાલુકા પંચાયત કચેરી બનાવવાની હાલમાં કવાયત શરૂ થઈ છે, કાયમત શરૂ થઈ છે. તે સંદર્ભે બોડેલી વકીલ મંડળ દ્વારા એક દાવો દાખલ કરવામાં આવ્યો છે અને તે દાવા દાવો દાખલ કરવામાં પ્રતિનિધિ સ્વરૂપે રોહિત લલિતભાઈ ઝેડ રોહિતે દાવો દાખલ કર્યો છે અને તેનો મૂળ હેતુ એટલો જ છે કે આ તાલુકા પંચાયત અહીંયા બને તો પબ્લિકની સુખાકારી અને જે પાર્ક પાર્કિંગની જે વ્યવસ્થા છે તેમાં ઘણી બધી અડચણો ઊભી થાય તેવી છે. જેથી દાવો દાખલ કરી કામચલાઉ મનાઈ હુકમની માગણી કરી છે કે આ જગ્યા પર કોઈ ખાતમુહૂર્ત કરે કરાવે નહીં કે આ જગ્યામાં બીજી કોઈ પ્રકારની હરકત કરે કરાવે નહીં તેવો દાવો દાખલ કર્યો છે અને તેના અનુસંધાને આજે અહીંયા બોડેલી વકીલ મંડળના તમામ બહોળી સંખ્યામાં વકીલશ્રીઓ હાજર રહ્યા છે.
અને આ તમામ જે અ, જે પક્ષકારો છે એમને ઈમેલ દ્વારા નોટિસ અને વોટ્સએપ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. એટલે હવે જે કંઈ આગળનો અ, જે કંઈ અમે અમને ન્યાય.